ભુજના જાણીતા જ્વેલર્સે સગાભાઈ અને તેના મિત્ર વિરુદ્ધ ઠગાઈની ફરીયાદ નોંધાવી. ભુજની જાણીતી જ્વેલર્સ પેઢી મેસર્સ સોની પ્રેમજી ગોવિંદજી કે જે જ્વેલર્સના ભાઈઓ વચ્ચે સંપત્તિ સહિત અનેક મુદ્દાઓ પર વિવાદ મતભેદ થતાં 2019થી પેઢી બંધ છે. સંપત્તિ મુદ્દે કોર્ટમાં કેસ ચાલુ છે. નાનાભાઈ જયેશ પ્રેમજી સોલંકીએ પણ મોટાભાઈ કિશોર અને તેના મિત્ર ભરત નાનાલાલ બુદ્ધભટ્ટી વિરુદ્ધ ભુજ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરીયાદ લખાવી છે. કિશોરભાઈએ ભાગીદારી પેઢીમાંથી ભરતને 2 કરોડ રૂપિયા આપ્યા હતા. તેના ભાગ પેટેના 1 કરોડ જયેશભાઈને ન આપતા મામલો પોલીસ ચોપડે પહોંચ્યો છે. પોલીસ કાર્યવાહી માટે કિશોર પ્રેમજી સોલંકી અને ભરત બુદ્ધભટ્ટીની પોલીસ શોધખોળ કરી રહી છે. maa_ashapura_newsએ પણ સામેના પક્ષોના પ્રતિભાવ જાણવાના પ્રયત્નો કર્યા હતા, પણ સંપર્ક થઈ શક્યો ન હતો. Story by Kiran Gori, Maa News, Bhuj, Kutch, Gujarat.
તું આવો મારા બાપા, મને બતાવી દે પ્રશ્ન. તમારો બેનો પ્રશ્ન છે, મારો પ્રશ્ન નથી આ. તું કે દે નહીં ને એ કે મને ખપે છે, તો મારે શું કરવાનો? તું કે દે નહીં, બરાબર, તો શું કરવાનો? નહીં કે મારે નથી મળો મારા ભાઈને, હું જઈશ નહીં, પૈસા લીધા વગર નહીં જાઉં. આ તો શું કરવાનું? અહીંયા મારી ઓફિસમાં અહીંયા વાતો કરે એ તો. અરે એમ નથી માં તો તારે આવવો પડે, એમ ન થાય. કાં તો પછી મને પૈસા દઈ દેવા પડશે, બેમાંથી એક કર તું.
જો જેની અંદર વળી વાત
આ તો ભાઈ ચોખ્ખી વાત છે, મારા ઘરે ભટવાળી વાત હશે, એનો કાંઈ ગેલ સભી વાતો નથી કરતી મને તમારી.
હા, બરાબર છે, મારું નામ જયેશ પ્રેમજી સોલંકી. મારો મોટો ભાઈ કિશોર પ્રેમજી સોની અને એનો મિત્ર ભરત નાનાલાલ બુદ્ધભટ્ટી, એના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલી છે. જે અમારી સંયુક્ત પેઢી સોની પ્રેમજી ગોવિંદજી કેજે જ્વેલર્સ, જે 2018થી અમારા બે ભાઈઓ વચ્ચે વિવાદ ચાલુ છે, જેની અમદાવાદ હાઈકોર્ટ આર્બિટ્રેશનમાં કાર્યવાહી ચાલુ છે અને જે અનુસંધાને અમારી પેઢીમાંથી કિશોરભાઈએ એના મિત્રને 2 કરોડ રૂપિયા આપેલા છે એવું ત્યાં કને પ્રશ્ન પૂછવામાં આવતા ભરતભાઈએ સામે એવું કીધું કે મેં પેઢીને રૂપિયા આપેલા છે. જે વિષયમાં પોલીસમાં અમે અરજી કરેલી છે. અરજી કરેલી એના સામે ફરિયાદ દાખલ થયેલી છે કે જે પેઢીના રૂપિયા કિશોરભાઈએ એના મિત્રને આપ્યા અને અમારા સાથે છેતરપિંડી થઈ છે, અમારી પેઢી સાથે છેતરપિંડી થઈ છે અને એ રૂપિયા અમારા હકના છે અને એ પોલીસ કાર્યવાહી દરમિયાન અમને અપાવે એવી અમારી એના પાસે એક આશા છે.